મહત્વના સમાચાર બનાસકાંઠાથી મળી રહ્યા છે. બનાસકાંઠાના કાંકરેજમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. કાંકરેજના થરા શિહોરી કંબોઈમાં સજ્જડ બંધ રાખી વિરોધ કરવામાં આવી રહ્યો છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની જ માંગ ઉઠી છે. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર આંદોલનમાં જોડાયા છે. કાંકરેજના થરા શિહોરી કંબોઈ સજ્જડ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર પણ આ આંદોલનમાં જોડાયા છે. આપને સીધા દ્રશ્યો અમે કાંકરેજના થરા શિહોરી કંબોઈથી બતાવી રહ્યા છીએ કે બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ કાંકરેજમાં એક જ માંગ ઉઠી છે કે અમોને બનાસકાંઠામાં જ રાખવા, જેને લઈને સજ્જડ બંધ પાળી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના વિભાજનના ત્રીજા દિવસે વિરોધ પ્રદર્શન યથાવત જોવા મળી રહ્યું છે. થરા શિહોરી કંબોઈ સજ્જડ બંધ રહ્યા. કાંકરેજનો વાવ થરા જિલ્લામાં સમાવેશ કરતા વિવાદ સર્જાયો છે. કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવાની માંગ ઉઠી છે. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર પણ આંદોલનમાં જોડાયા છે. કાંકરેજના થરામાં ધંધા રોજગાર સજ્જડ બંધ રાખીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે બનાસકાંઠાના વિભાજનને ત્રીજા દિવસે કાંકરેજમાં સતત વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે.
નું એલાન છે, અત્યારે બેઠક પણ મળી છે, શું ચર્ચાઓને શું માંગ?
સૌપ્રથમ તો ગઈકાલે અમે અમારા થરાના થોડા વેપારી મિત્રો, આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી. તમામ વેપારીઓ સાથે અમે વિનંતી કરીને કાંકરેજ તાલુકાને જે અન્યાય થયો છે બાબતે સ્વયંભૂ બજાર બંધ રાખીને વિરોધ વ્યક્ત કરવા માટે અમે વિનંતી કરી હતી. આપ જોઈ શકો છો કે આજે સવારથી જ સમગ્ર થરા જલબે સરાક સ્વયંભૂ બંધ રાખ્યું છે. એ બાબતથી તો હું ટીવી ચેનલના માધ્યમથી સર્વે થરાની જનતાનો, થરા વેપારીઓ, તમામ નાના મોટા વેપારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શું આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે? અત્યારે બંધનું એલાન આપવામાં આવ્યું છે, સરકાર માંગ નહીં સ્વીકારે તો શું કાર્યક્રમ?
અત્યારે બંધનું એલાન આપ્યું છે. અમે એક બે દિવસના જ અમારા વિરોધ પક્ષના નેતા સાથે ચર્ચા વિચારણા કરી રાજ્યના મુખ્યમંત્રીને આ બાબતથી જાણ કરીશું, લેખિત રજૂઆત કરીશું કે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. એ અમારી જે તાલુકાની જનતાની વિવિધ જે માગણીઓ છે, માગણીઓનો ઉલ્લેખ કરી અને અમે માન્ય મુખ્યમંત્રી સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરી અને રજૂઆત કરવાના છે.
મહત્વના સમાચાર, બનાસકાંઠાના વિભાજનને લઈ ત્રીજા દિવસે પણ સતત દિયોદર, ભાભર અને કાંકરેજમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો.
જિલ્લાનું વિભાજન કર્યું, થરાદ જિલ્લો બન્યો, જિલ્લાના બે ભાગ થયા, એ બધાને ગૌરવની વાત છે. પણ જે થરાદ જિલ્લો બનાવ્યો એમાં 8 તાલુકા છે અને બનાસકાંઠા જિલ્લામાં 6 તાલુકા છે અને કાંકરેજ તાલુકાના જે થરાદ જિલ્લામાં જે લઈ ગયા છે એ અમારે 80-90 કિલોમીટર દૂર અંતર થઈ જાય છે. અને થરાદથી આવવા માટે અમારે કોઈ અહીંથી જવા માટે કોઈ સાધનની વ્યવસ્થા નથી. અમે થરાદથી માણસ નીકળે તો અમારે જેતડા પાટી આવવું પડે, જે ત્યાંથી સાધન બદલવું પડે તો દિયોદર આવવું પડે, દિયોદરથી ત્રીજા સાધનો બે તારે થરા અવાય. એટલે અમારે કોઈ રસ્તાને કોઈ લેવા કોઈ સાધનની વ્યવસ્થા કોઈ છે નહીં થરાદ જવા માટે. અમને પાલનપુર છે, અમને વધુ અનુકૂળ છે. કેમ કે પાલનપુરમાં 24 કલાક માટે સાધન ચાલુ હશે, નેશનલ હાઈવે પર ગામ છે અમારું.
તો અત્યારે તમે વિરોધ કરી રહ્યા છો, માંગ નહીં સ્વીકારે તો આગળ શું કરશો?
માગણી સ્વીકારે તો તાલુકાની તમામ પ્રજા, કાંકરેજ તાલુકાના 100 આસપાસના જે ગામ છે તમામ ગામનો એક જ સૂર છે કે અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે, નહીં તો અમે આ ઉપવાસ ઉપર ઉતરશું. મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી કે ગાંધીનગર જવું પડે તો તમામ વેપારીઓ ત્યાં જવા માટે તૈયાર છે.
ઓકે, આપનું નામ?
વિનોદજી ઠાકોર, પૂર્વ પ્રમુખ, નગરપાલિકા થરા.
Okay, complete.
આ કાંકરેજ તાલુકાને અમને જે બનાસકાંઠાનો જે હતો લાભ મળતો હતો એ જગ્યાએ અમને થરાદમાં લઈ જવામાં આવે છે, એમનો અમારો સખત વિરોધ છે. કારણ કે અમને બહુ ઓકવર્ડ પડે છે જવાનો આવવા માટે. કંઈ તો અમે અમને પાટણમાં રાખે, કંઈ તો અમને આપણે જે પાલનપુર ડિસ્ટ્રિક્ટ છે એમાં રાખે. બાકી અમનો અમારો ગઈકાલે શિહોરી બંધ હતું અને આજે થરા એના અનુસંધાનમાં સખત વિરોધ છે અને આનો અમારો સખત વિરોધ છે. અમને અહીંની અંદર રાખે બનાસકાંઠામાં.
શું નામ કાકા આપનું?
નવીનભાઈ ઠક્કર.